મહત્વના સમાચાર મળી રહ્યા છે દાહોદથી. લીમખેડા તાલુકામાં આજરોજ આમલી અગિયારસના મેળાની ભારે ભીડ જોવા મળી હતી. દાહોદ જિલ્લામાં હોળીનો તહેવાર નજીક આવતા અલગ અલગ ધાર્મિક સ્થળોએ મેળાઓ ભરાતા હોય છે, ત્યારે લીમખેડા તાલુકામાં હસ્તેશ્વર મહાદેવ મંદિર ખાતે આજરોજ અગિયારસનો મેળો જોવા મળ્યો હતો. આ મેળામાં આજુબાજુના લોકો મેળાની મજા માણવા માટે ભારે ભીડ જામી હતી. મનોરંજન માટે ચકડોળો પણ લગાવેલા જોવા મળ્યા હતા. આ મેળાને જોઈને કહી શકાય કે પૌરાણિક રીત રિવાજો હજી પણ ઉજાગર છે. Bureau report, CJ 24 India News Gujarati, Ramesh સત્યની સાથે.